નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ છ ગણિત બે હજાર ત્રેવીસના પ્રશ્નપત્રની ચર્ચા કરીએ છીએ. તો એમાં આજે આપણે ભાગ બેની ચર્ચા કરીશું. ભાગ એકમાં આપણે એકથી વીસ સુધીના એમસીક્યુ, ખાલી જગ્યાઓ, ખરા ખોટા અને વ્યાખ્યાની ચર્ચા કરી. હવે આગળ દાખલા નંબર ત્રણની ચર્ચા કરીએ. દાખલા નંબર ત્રણ એ નીચેના દાખલા ગણો, ગમે તે ચાર, જેના આઠ ગુણ એટલે એક દાખલાના બે ગુણ હશે. અહીં આગળ ઉપર તમે દાખલો જોઈ શકતા હશો. તો અહીં આગળ નીચે હું એનું સોલ્યુશન કરીશ. તો ચલો જોઈએ. એક, બસો પ્લસ ત્રીસ પ્લસ આઠ પ્લસ ત્રણ છેદમાં દસ પ્લસ નવના છેદમાં સો ને દશાંશ સ્વરૂપે લખો, એટલે આનો સરવાળો કરો. ચલો અહીં આગળ બસો પ્લસ આઠ ત્રીસ પ્લસ આઠ પ્લસ ત્રણના છેદમાં દસ પ્લસ નવના છેદમાં સો ને દશાંશ સ્વરૂપે લખો. તો ચલો જોઈએ. બસો પ્લસ ત્રીસ પ્લસ આઠ એટલે બસો અડત્રીસ પ્લસ ત્રણના છેદમાં દસ, એક જીરો હોવાથી પોઈન્ટ એક સ્ટેપ આગળ જશે એટલે શું આવે? જીરો પોઈન્ટ ત્રણ. અહીં આગળ બે જીરો હોય એટલે આ રીતના હશે, પોઈન્ટ એ નવની પાછળ હોય, બે સ્ટેપ આગળ જાય એટલે અહીં આગળ આવે એક, બીજું સ્ટેપ આવે બે, એટલે અહીં આગળ શું આવશે? કંઈ ન હોય જીરો, એટલે જીરો પોઈન્ટ જીરો નવ. ચલો હવે આનો સરવાળો કરીશું એટલે બસો અડત્રીસ પોઈન્ટ જીરો જીરો, ચલો પછી પ્લસ જીરો પોઈન્ટ ત્રણ, પોઈન્ટ નીચે આવશે point, plus zero point zero નવ. તો અહીં આગળ પોઈન્ટ આગળ જીરો, પાછળ જીરો અને નવ. આ રીતના પોઈન્ટની નીચે પોઈન્ટ ગોઠવીશું. હવે એના પછી સરવાળો નવ, એ આગળ ત્રણ પોઈન્ટ આઠ ત્રણ બે, એ બસો અડત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ જવાબ આવશે. ચલો દાખલા નંબર બે. એક લંબચોરસની લંબાઈ સત્તર મીટર અને પહોળાઈ આઠ મીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. અહીં આગળ એની રકમ તમે ઉપર જોઈ શકો છો. લંબચોરસની લંબાઈ સત્તર મીટર, આ રીતના લંબચોરસ હશે તો લંબાઈ હશે સત્તર મીટર અને પહોળાઈ આઠ મીટર, તો આઠ મીટર, તો તેનું ક્ષેત્રફળ શોધો. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ આવશે સત્તર, પહોળાઈ આવશે આઠ. સત્તર ગુણ્યા આઠ, સાત અઠ્ઠું છપ્પન વધી પાંચ, આઠ એકા આઠ ને બે દસ ને ત્રણ ત્રીસ, એટલે એકસો છત્રીસ.
પાછળ એકમ શું આવશે? એકસો છત્રીસ મીટરનો વર્ગ. ચલો ફરી જોઈએ, લંબચોરસ એનું ક્ષેત્રફળ શોધવાનું છે. લંબાઈ સત્તર મીટર, પહોળાઈ આઠ મીટર. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, સત્તર ગુણ્યા આઠ એટલે સાત અઠ્ઠું છપ્પન વધી પાંચ, આઠ એકા આઠ ને બે દસ તો ત્રણ તેર, સત્તર અઠ્ઠું એકસો છત્રીસ, એકમ આવશે મીટરનો વર્ગ. તો લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું થશે? એકસો છત્રીસ મીટરનો વર્ગ. ચલો આગળ આગળ નીચેની અભિવ્યક્તિ આપો. પાંચને સાત વડે ગુણી ચાર ઉમેરતો, પણ અહીંયા આગળ એ દાખલો કેન્સલ થયેલો છે, તો એની જગ્યાએ આપણે બીજો એક દાખલો મૂકીશું. આ રીતના ચોરસ આપેલું હોય, ચોરસની એક બાજુની લંબાઈ હોય બાર મીટર, તો ચોરસની પરિમિતિ ચોરસની પરિમિતિ અને ચોરસનું ક્ષેત્રફળ શોધો. તો ચોરસની પરિમિતિનું સૂત્ર શું થાય? ચાર ગુણ્યા લંબાઈ. જ્યારે ક્ષેત્રફળનું ચોરસના તો લંબાઈ ગુણ્યા લંબાઈ. તો અહીંયા આગળ લખીએ ચાર ગુણ્યા લંબાઈ એટલે ચાર ગુણ્યા બાર, બાર ચોક અડતાલીસ મીટર. તો એની પરિમિતિ કેટલી આવશે? તો ચોરસની પરિમિતિ બરાબર અડતાલીસ મીટર. જ્યારે એનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે બાર ગુણ્યા બાર એટલે બારનો વર્ગ એકસો ચુમ્માલીસ, એકમ આવશે મીટરનો વર્ગ. તો ક્ષેત્રફળ કેટલું મળશે? એકસો ચુમ્માલીસ મીટરનો વર્ગ. ચલો આગળનો દાખલો. ચાર સેમી ત્રિજ્યાવાળું એક વર્તુળ દોરો, તેમાં એક ત્રિજ્યા અને વ્યાસ દર્શાવો. તો અહીં આગળ આ પ્રશ્ન કેન્સલ થયેલો છે, તો એની જગ્યાએ બીજો એક પ્રશ્ન હું લખું અહીં આગળ. ત્રિકોણ જેની એક બાજુનું માપ સાત મીટર આપેલું છે, ત્રિકોણ એક બાજુનું માપ સાત મીટર આપેલું છે, તો આ ત્રિકોણની પરિમિતિ કેટલી થશે? તો ત્રિકોણની પરિમિતિ બરાબર બાજુઓ કેટલી? આ એક, બે અને ત્રણ. તો ત્રણ બાજુઓ એટલે ત્રણ ગુણ્યા એક બાજુની લંબાઈ એટલે ત્રણ ગુણ્યા બાજુ. તો ત્રણ ગુણ્યા બાજુ કેટલી? સાત. તો સાત તરી એકવીસ મીટર. આ મળશે ત્રિકોણની પરિમિતિ. આ ત્રિકોણ કેવો હોવો જોઈએ? સમબાજુ ત્રિકોણ હોવો જોઈશે, એટલે ત્રણેય બાજુ સરખી હોવી જોઈએ. તો એની પરિમિતિનું સૂત્ર શું બનશે? ત્રણ ગુણ્યા બાજુ એટલે ત્રણ ગુણ્યા સાત, સાત તરી એકવીસ મીટર. ચલો આગળ, ત્રીસ મિનિટ અને એક કલાકનો ગુણોત્તર શોધો. હવે અહીંયા આગળ ત્રીસ મિનિટ, અહીંયા આગળ ત્રીસ મિનિટ અને બાજુમાં આપેલું છે એક કલાક. આ બંનેનો ગુણોત્તર શોધવો હોય તો શું કરવાનું? તો પાછળના જે એકમો હોય એ એકમો સરખા આપેલા હોવા જોઈએ. અહીંયા આગળ મિનિટ, અહીંયા આગળ કલાક, તો આ કલાકને શું કરશું? મિનિટમાં રૂપાંતર કરશું. તો ત્રીસ મિનિટ બાજુમાં એક કલાક એટલે સાઠ મિનિટ, તો સાઠ મિનિટ. ચલો, ત્રીસ અપોન સાઠ બરાબર જીરો જીરો થશે કેન્સલ, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ ત્રણ કેન્સલ એટલે એક અપોન બે, એટલે ગુણોત્તર કેટલો આવશે? એક જેમ બે. ફરીથી જોઈએ, ત્રીસ મિનિટ અને એક કલાક એનો ગુણોત્તર મેળવો. ગુણોત્તર મેળવવા માટે શું કરવાનું? બંને એકમ સરખા કરવા. તો અહીં આગળ કલાકનું મિનિટમાં કરશું એટલે સાઠ મિનિટ, પછી બંનેના ભાગાકાર કરી અને છેદ ઉડાડીશું એટલે કેટલા આવશે? એક અપોન બે, એટલે એક જેમ બે કહેવાય છે. તો આ ત્રીસ મિનિટ અને એક કલાકનો ગુણોત્તર એક જેમ બે મળશે. તો અહીં આગળ પાંચ દાખલાની ચર્ચા કરી, એમાંથી ગમે તે ચાર દાખલા લખવાના થશે. ચલો, એના પછી બી, નીચેના દાખલા ગણો ગમે તે ચાર, ત્રણ ગુણ. એક દાખલાના ગુણ કેટલા? ત્રણ. એક દોડવીર પચાસ મીટર લાંબી અને પચીસ મીટર પહોળી બાગની ફરતે દસ ઓટા પૂરા મારે છે, તો તે કેટલું અંતર દોડ્યો હશે? જો પચાસ મીટર લંબાઈ અને પચીસ મીટર પહોળાઈ, આ રીતના બાગ હશે. પચાસ મીટર લંબાઈ હશે અને એની પહોળાઈ હશે પચીસ મીટર. પચાસ મીટર લંબાઈ અને પચીસ મીટર પહોળાઈવાળા બાગની ફરતે દસ ઓટા પૂરા મારે છે, તો કેટલું અંતર દોડ્યું હશે? ચલો, કેટલા? દસ ઓટા. તો અહીંયા આગળ શું શોધશું? બાગની ફરતે દોડે છે એટલે એની પરિમિતિ શોધવામાં આવશે. તો ચલો, લંબચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ સૂત્ર શું આવશે? બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો બે લંબાઈ આવશે પચાસ પ્લસ પહોળાઈ પચીસ, તો બે પચાસ વત્તા પચીસ એટલે પંચોતેર, અને પંચોતેર ગુણ્યા બે એટલે એકસો પચાસ મીટર. તો એક ચક્કર પૂરું કરશે એટલે એકસો પચાસ મીટર અંતર કપાશે. જો અહીં આગળ લંબચોરસની પરિમિતિ પચાસ વત્તા વીસ પચીસ એટલે પંચોતેર ગુણ્યા બે એટલે એકસો પચાસ. એ એક ઓટો મારશે એટલે એકસો પચાસ મીટર અંતર કપાશે. એવા દસ આંટા મારવાના છે. તો દસ આંટા મારતો કપાતું અંતર બરાબર એકસો પચાસ ગુણ્યા દસ, તો કેટલા આવશે? પંદરસો મીટર. તો પંદરસો મીટર અંતર કાપશે અને જો એને કિલોમીટરમાં રૂપાંતર કરવું હોય તો ભાગ્યા હજાર કરશો એટલે એક પોઈન્ટ પાંચ કિલોમીટર.
અંતર કાપશે? તો પંદરસો મીટર અથવા એક પોઈન્ટ પાંચ કિલોમીટર અંતર કાપશે. ચલો, રામ અને શ્યામ વચ્ચે સો રૂપિયા સાત જેમ ત્રણના પ્રમાણમાં વહેંચો. રામ અને શ્યામ વચ્ચે, તો ઉપર જુઓ રકમ, અહીંયા આગળ હું લખું રામ, બાજુમાં લખું શ્યામ. કેટલા રૂપિયા વેચવાના? સો રૂપિયા. અને એનું પ્રમાણ આપેલું છે સાત જેમ ત્રણ. તો પહેલાં પ્રમાણનો કરીશું સરવાળો, એટલે સાત પ્લસ ત્રણ બરાબર થશે દસ. ટોટલ પ્રમાણ કેટલું આવ્યું? દસ. તો અહીંયા આગળ દસ, એમાંથી આ સાત જેમ ત્રણ એટલે સાત હશે એ હશે રામના, તો ઉપર લખું સાત ગુણ્યા કેટલા? સો રૂપિયા. પહેલાં જે પ્રમાણ આપેલું હોય એ પ્રમાણનો કરીશું સરવાળો, એટલે અહીંયા કે સાત વત્તા ત્રણ એટલે થશે દસ. દસ લખીશું નીચે. એ દસમાંથી રામના ભાગમાં કેટલા આવશે? સાત. પ્રમાણમાં જે આગળનું હોય એ હોય રામનું, તો ઉપર લખીશું સાત ગુણ્યા સો. એ જ રીતના હવે લખીએ શ્યામ માટે, તો શ્યામના કેટલા આવશે? દસ, ઉપર કેટલા? ત્રણ ગુણ્યા સો. તો ચલો આમાં દસે દાન સો, દસ સિત્તેર સિત્તેર, તો રામની જોડે આવશે સિત્તેર રૂપિયા. એ રીતના શ્યામનું જોઈએ, દસે દાન સો, દસ તરી ત્રીસ, તો શ્યામની જોડે આવશે ત્રીસ રૂપિયા. તો આ રીતના શોધી શકાય. પહેલાં શું કરવાનું? આપેલ ગુણોત્તરનો સરવાળો કરીશું, એટલે સાત વત્તા ત્રણ બરાબર દસ. કુલ ગુણોત્તરનું પ્રમાણ મળશે દસ. એમાંથી રામ જોડે કેટલા હશે? સાત ભાગ, એટલે દસમાંથી સાત ગુણ્યા સો એ કેટલા? એટલે ગુણ્યા સો, તો આવશે સિત્તેર રૂપિયા. એ જ રીતના શ્યામ માટે દસમાંથી ત્રણ તો સો એ કેટલા? એટલે ગુણ્યા સો, છેદ ઉડાડો એટલે ત્રીસ રૂપિયા. તો અહીં આગળ જુઓ, રામ અને શ્યામ એ વચ્ચે કેટલા રૂપિયા આવશે? ત્રીસ અને સિત્તેર રૂપિયા આવશે. બોતેર ચોપડીઓનું વજન નવ કિગ્રા થાય તો ચાલીસ ચોપડીઓનું વજન કેટલું થાય? તો આ દાખલો ચોકડી ગુણાકારની રીતના ગણીએ. તો જો બોતેર ચોપડીઓનું વજન નવ કિગ્રા, બોતેર ચોપડીઓનું વજન કેટલું થશે? નવ કિલોગ્રામ થશે. તો ચાલીસ ચોપડીઓનું વજન કેટલું થશે? તો ચાલીસ ચોપડીઓનું વજન બરાબર કેટલા કિલોગ્રામ? તો ચાલીસ ગુણ્યા નવ ભાગ્યા બોતેર, ચાલીસ ગુણ્યા નવ ભાગ્યા બોતેર. ચોકડી ગુણાકારમાં ચાલીસ અને નવ સામસામેની સંખ્યાનો થશે ગુણાકાર અને બોતેર આવશે નીચે. તો નવ અઠ્ઠું બોતેર અને આઠ પંચું ચાલીસ, તો પાંચ કિલોગ્રામ વજન થશે. છેદ ઉડાડીએ એટલે કેટલું વજન આવશે? પાંચ કિલોગ્રામ વજન આવશે.
ચલો, નીચેના સમીકરણનો ઉકેલ કૌંસમાં આપેલી રકમમાંથી શોધો. અહીં આગળ એક રકમ એમ ઓછા ત્રણ બરાબર આઠ, તો કૌંસમાં આપેલી સંખ્યા મૂકી અને આઠ જવાબ લાવવાનો છે. તો એમ બરાબર કેટલા મૂકીશું? પણ આ પ્રશ્ન કેન્સલ થયેલો છે, તો એની જગ્યાએ બીજો એક પ્રશ્ન જોઈએ. આ રીતના એક ચોરસ આપેલું હોય, ચોરસની પરિમિતિ આપી દીધેલી છે ચુમ્માલીસ. પરિમિતિ કેટલી? ચુમ્માલીસ. તો એક બાજુનું માપ શોધવું હોય તો કઈ રીતના શોધી શકાય? ચોરસની પરિમિતિ ચુમ્માલીસ આપેલી છે, જેની એક બાજુની લંબાઈ શોધો. તો શું કરવાનું? ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા બાજુ. તો પરિમિતિ ચુમ્માલીસ, અહીં આગળ ચાર ગુણ્યા બાજુ, આ ચાર એ ગુણાકારમાં જ ક્યાં આવશે? ભાગાકારમાં, એટલે ચુમ્માલીસ ભાગ્યા ચાર બરાબર કેટલા આવશે? અગિયાર. તો બાજુની લંબાઈ કેટલી મળશે? અગિયાર મળશે. એટલે એક બાજુની લંબાઈ હશે અગિયાર સેન્ટીમીટર અથવા મીટર, જે લંબાઈ આપેલી હોય તે. ચલો આગળ, નીચેના આકાર માટે સમમિતિની રેખાઓની સંખ્યા શોધો. ચલો, સમમિતિ રેખાઓ પણ આ પ્રશ્ન કેન્સલ થયેલો છે, તો ચલો બીજો જોઈએ. એની જગ્યાએ અહીંયા આગળ આ રીતના એક સરવાળો આપેલો હોય, બે પોઈન્ટ જીરો પાંચ ત્રણ પોઈન્ટ સત્યાવીસ પ્લસ ચારસો. આ સરવાળો કઈ રીતના કરી શકાય? સરવાળામાં પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકીશું. તો જો અહીંયા આગળ કરીએ, બે પોઈન્ટ જીરો પાંચ પ્લસ ત્રણ પોઈન્ટ સત્યાવીસ, પોઈન્ટની નીચે પોઈન્ટ, હવે પાછળ આવશે ચારસો. ચારસોમાં કોઈ પોઈન્ટ આપેલો નથી એટલે એ સંખ્યા ક્યાં આવશે? તો આગળ લખાશે. એટલે જો આ રીતના આ રીતના લખાશે ચારસો પોઈન્ટ જીરો જીરો. પોઈન્ટ ના આપ્યો હોય એ સંખ્યા ક્યાં આવશે? પોઈન્ટની આગળ, પાછળ આવશે બે જીરો. ચલો અહીંયા કે સાત ને ત્રણ દસ ને બે બાર, વધી એક, બે ને એક ત્રણ, પોઈન્ટ ત્રણ ને બે પાંચ, જીરો ને ચાર. જવાબ શું આવશે? ચારસો પાંચ પોઈન્ટ બત્રીસ. તો આ ત્રણ ગુણના દાખલા હતા. જોઈએ આગળ દાખલા નંબર ચાર એ, નીચેના દાખલા ગણો, ગમે તે ચાર, બે ગુણના દાખલા આપેલા છે. પંદર, પિસ્તાલીસ, ચાલીસ, એકસો વીસ પ્રમાણમાં છે કે નહીં તે ચકાસો. ચલો ઉપર તમે રકમ જોઈ શકો એ પ્રમાણે પંદર, પિસ્તાલીસ અને એના પછી ચાલીસ અપોન વીસ, ચાલીસ અપોન એકસો વીસ. ચલો આ સંખ્યાઓ પ્રમાણમાં છે કે નહીં તે ચકાસો. તો કઈ રીતના ચકાસશું? તો છેદ ઉડાડીશું. એના પંદરના છેદ ઉડાડીએ તો કેટલા આવશે? પાંચ ગુણ્યા ત્રણ અને નીચે પાંચ નવ પિસ્તાલીસ, પાંચ પાંચ કેન્સલ, એટલે ત્રણ અપોન નવ. હજી છેદ ઉડશે, ત્રણ તરી નવ, ઉપર કંઈ ના હોય એટલે એક. તો કેટલો જવાબ આવશે? એક અપોન ત્રણ.
ચલો એ જ રીતના આ બાજુ જોઈએ. ચાલીસ અપોન એકસો વીસ એટલે જીરો જીરો કેન્સલ, ચાર એકા ચાર, ચાર તરી બાર, ચાર ચાર કેન્સલ એટલે એક અપોન ત્રણ. તો જો બંને બાજુ જવાબ કેટલો આવશે? એક અપોન ત્રણ, એક અપોન ત્રણ. એટલે આ બંને સંખ્યાઓ કેવી પ્રમાણમાં છે. ત્રણસો પિસ્તાલીસ પોઈન્ટ જીરો છમાં દરેક અંકની સ્થાન કિંમત લખો. ચલો જોઈએ, ત્રણસો પિસ્તાલીસ પોઈન્ટ જીરો છમાં દરેક અંકની સ્થાન કિંમત. અહીંયા આગળ આ પાંચ એ એકમનો અંક, એટલે સ્થાન કિંમત થશે પાંચ. ચાર એ દશક એટલે થશે એની ચાલીસ. ત્રણ એ સોના સ્થાન ઉપર એટલે થશે ત્રણસો. હવે અહીંયા આગળ જીરો, તો જીરોની સ્થાન કિંમત કેટલી થશે? તો જીરોના છેદમાં દસ. અહીંયા આગળ પોઈન્ટ પછી એટલે શું આવશે? જીરોના છેદમાં સો. દશાંશ, શતાંશ અને સહસ્ત્રાંશ એ રીતના લખી શકાય. અહીંયા આગળ શું આવશે? સોના છેદમાં સો. તો આ રીતના એની સ્થાન કિંમત લખી શકાય. પાંચની કેટલી? પાંચ. પછી ચારની ચાલીસ, ત્રણની ત્રણસો. પોઈન્ટ પાછળના અંક એટલે જીરોના છેદમાં આવશે દસ. પછી શતાંશ એટલે સો, એના છેદમાં આવશે સો. તો આ રીતના સ્થાન કિંમત લખી શકાય. ચલો જોઈએ આગળ. માપપટ્ટી અને પરિકરનો ઉપયોગ કરી પાંચ પોઈન્ટ છ સેમી માપનો રેખાખંડ રચો. તે પ્રશ્ન કેન્સલ થયેલો છે. તો બીજો એક પ્રશ્ન જોઈએ. ચુમ્માલીસ અપોન છાસઠ અને પચીસ અપોન પંચોતેર, આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપો એટલે નાનામાં નાનું સ્વરૂપ. તો શું કરીશું? આના છેદ ઉડાડીશું. ચુમ્માલીસ એટલે અગિયાર ગુણ્યા ચાર અને નીચે છાસઠ એટલે અગિયાર ગુણ્યા છ. તો અગિયાર અગિયાર કેન્સલ એટલે ચાર અપોન છ. હજુ ભાગ પડશે બે દુ ચાર, ત્રણ દુ છ, તો બે બે થશે કેન્સલ એટલે બે અપોન ત્રણ. આ એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મળશે. એ રીતના પચીસ અપોન પંચોતેરનું, તો પચીસ એકા પચીસ, પચીસ તરી પંચોતેર, પચીસ પચીસ કેન્સલ એટલે એક અપોન ત્રણ. આ મળશે પચીસ અપોન પંચોતેરનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. પરિમિતિ શોધો. ચૌદ સેમી માપનો સમબાજુ ત્રિકોણ. ચલો હવે પરિમિતિ શોધીએ. અહીંયા આગળ હું એક ત્રિકોણ દોરું જેની લંબાઈ કેટલી? ચૌદ સેમી માપનો સમબાજુ ત્રિકોણ, ચૌદ સેન્ટીમીટર લંબાઈ, સમબાજુ. સમબાજુ એટલે શું? તો ત્રણેય બાજુ સમાન હોય તો એ ત્રિકોણને સમબાજુ ત્રિકોણ કહે છે. તો પરિમિતિ શું થાય?
ત્રણ ગુણ્યા બાજુ. ત્રણ બાજુ સરખી હોય એટલે ત્રણ ગુણ્યા એક બાજુની લંબાઈ, એટલે ત્રણ ગુણ્યા બાજુની લંબાઈ ચૌદ, ચૌદ તરી બેતાલીસ સેન્ટીમીટર. તો પરિમિતિ કેટલી થશે? બેતાલીસ સેન્ટીમીટર થશે. ચલો એના પછી બીજો અઢાર સેમી માપનો ચોરસ. હવે અહીંયા આગળ એક ચોરસ આપેલો છે જેનું માપ કેટલું? અઢાર સેન્ટીમીટર. અઢાર સેમી માપનો ચોરસ, એની પરિમિતિ શોધો. તો ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા બાજુ. અહીંયા આગળ જો ત્રિકોણમાં ત્રણ બાજુ હોય એટલે ત્રણ ગુણ્યા બાજુ, ચોરસમાં ચાર બાજુ હોય એટલે ચાર ગુણ્યા બાજુ. તો ચાર ગુણ્યા અઢાર, અઢાર ચોક બોતેર સેન્ટીમીટર. તો ચોરસની પરિમિતિ કેટલી આવશે? બોતેર સેન્ટીમીટર આવશે. ચલો, જાહ્નવી પાસે સો રૂપિયા હતા, તેમાંથી તેને બ્યાસી પોઈન્ટ પંચ્યાસી રૂપિયાની ખરીદી કરી તો તેની પાસે કેટલા રૂપિયા વધ્યા? કેટલા રૂપિયા હતા? તો સો રૂપિયા હતા. હવે સો પોઈન્ટ જીરો જીરો લખશું, કેમ? તો પોઈન્ટમાં બાદબાકી કરવાની છે એટલે. હવે એના પછી તેમાંથી તેને બ્યાસી પોઈન્ટ પંચ્યાસી રૂપિયાની ખરીદી કરી તો કેટલા રૂપિયા વધે? ચલો બ્યાસી પોઈન્ટ પંચ્યાસી રૂપિયાની ખરીદી કરી તો એટલા શું કરીશું? એમાંથી બાદ કરીશું. અહીંયા આગળ જીરોમાંથી પાંચ ના જોઈએ એટલે દસ ખોલીશું, દસ બાજુમાં આવશે નવ, ફરી નવ, નવ અને આગળ આવશે જીરો. જ્યાં સુધી એકથી નવ સુધી અંક ના આવે ત્યાં સુધી જીરો ઉપર શું મૂકવા? નવ મૂકવા. ચલો દસમાંથી પાંચ એટલે પાંચ, નવમાંથી આઠ એટલે એક પોઈન્ટ, નવમાંથી બે એટલે સાત, નવમાંથી આઠ જાય એટલે એક અને ઉપર આવશે જીરો, તો જીરો લખતા નથી. શું આવશે? સત્તર પોઈન્ટ પંદર રૂપિયા બાકી વધશે. ચલો હવે જોઈએ આગળ દાખલા નંબર બી. ગમે તે ત્રણ દાખલા બાર ગુણ, એમાંથી એ એ રેખાખંડનો આપેલો છે એટલે એ દાખલો એ કેન્સલ થયેલો છે. તો બીજો જોઈએ, એક ચોરસ બાગની બાજુનું માપ બસો પચાસ મીટર છે, તેની ફરતે વાડ કરવાનો ખર્ચ દર મીટરે વીસ રૂપિયા લેખે કેટલો થાય? એક ચોરસ બાગની બાજુનું માપ બસો પચાસ મીટર. અહીંયા આગળ આ રીતને એક ચોરસ બાગ આપેલો હોય, બાજુનું માપ કેટલું? બસો પચાસ મીટર. હવે આ ચોરસ બાગ એની બાજુનું માપ બસો પચાસ મીટર છે, તેની ફરતે વાડ કરવાનો ખર્ચ દર મીટરે વીસ રૂપિયા લેખે કેટલો થાય? હવે વાડ કરવાની હોય એટલે કઈ બાજુ થાય? તો જે બાઉન્ડ્રી હોય એના પર વાડ કરી શકાય. તો બાઉન્ડ્રી પર વાડ કરવાની એટલે શું શોધવાનું? એની પરિમિતિ શોધવાની છે. તો ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા બાજુ. તો ચલો ચાર ગુણ્યા બાજુ એટલે બસો પચાસ. અહીંયા આગળ પચીસ ચોક સો, પાછળ જીરો, એટલે એક હજાર મીટર લંબાઈ થાય. બધી બાજુ વાડ કરો એટલે લંબાઈ કેટલી થાય? એક હજાર મીટર થાય. હવે આગળ એના રૂપિયા એટલે ખર્ચ શોધવાનો છે. તો જો એમાં ખર્ચ દર મીટરે વીસ રૂપિયા લેખે, એટલે એક મીટરના વીસ રૂપિયા ખર્ચ થાય. તો એ લખે વાડ કરવાનો ખર્ચ એક મીટર બરાબર વીસ રૂપિયા, તો એક હજાર મીટર બરાબર કેટલા રૂપિયા? તો શું કરશું? એક હજાર ગુણ્યા વીસ ભાગ્યા એક. તો જો આ બે એકા બે અને પાછળ એક બે ત્રણ ચાર જીરો, એક બે ત્રણ ચાર જીરો, નીચે એક છે પણ એકનો કોઈ મતલબ નથી ભાગાકારમાં, એટલે ખર્ચ કેટલો થશે? વીસ હજાર રૂપિયા ખર્ચ થશે. ચલો આગળ જોઈએ. એક વર્ષમાં સીમા એક લાખ પચાસ હજાર કમાય છે અને તેમાંથી પચાસ હજારની બચત કરે છે, તો નીચેના ગુણોત્તર શોધો. સીમા કમાય છે કેટલા? તો એક લાખ પચાસ હજાર, અને એમાંથી બચત કેટલા કરે છે? તો પચાસ હજાર રૂપિયાની બચત કરે છે. તો નીચે ગુણોત્તર શોધો. તમે ઉપર રકમ જોઈ શકો છો. તો ચલો એ સીમા કમાય છે તે રકમ અને બચત કરે છે તે રકમનો ગુણોત્તર શોધો. કમાય છે એ એટલે એક લાખ પચાસ હજાર. કમાય છે કેટલા? એક લાખ પચાસ હજાર. હવે નીચે બીજું શું લખશું આપણે? બચત કરે છે તે રકમનો. તો બચત કેટલાની? તો પચાસ હજારની. તો એ આગળ પચાસ હજાર. આ બંનેનો ગુણોત્તર શોધો. તો એક બે ત્રણ ચાર જીરો, એક બે ત્રણ ચાર જીરો કેન્સલ, પાંચ તરી પંદર અને નીચે કંઈ ના હોય એટલે એક. તો એનો જવાબ શું આવશે? ત્રણ જેમ એક. કમાય છે એમાંથી કેટલી બચત કરે છે? તો એ ત્રણ જેમ એક એનો ગુણોત્તર મળશે. ચલો એના પછી બી, સીમાએ બચાવેલ રકમ એટલે બચત કરે છે તે રકમ કેટલી? પચાસ હજાર. બચાવેલ રકમ એ આવશે પચાસ હજાર. પછી સીમાએ બચાવેલ રકમ પચાસ હજાર અને ખર્ચ કરેલ રકમ, કમાય છે એક લાખ પચાસ હજાર, બચત કરે છે પચાસ હજાર રૂપિયાની, તો એ ખર્ચ કેટલા કરશે? તો એક લાખ રૂપિયા ખર્ચ કરશે. તો એ આગળ હું લખું એક લાખ. જો ફરીથી જોઈએ, કમાય છે કેટલા? એક લાખ પચાસ હજાર, એમાંથી બચત કરે છે પચાસ હજારની, તો ખર્ચ કેટલા કરશે? એક લાખ રૂપિયા ખર્ચ કરશે. તો એક લાખ નીચે અને બચત કરે છે ઉપર. એક બે ત્રણ ને ચાર જીરો, એક બે ત્રણ ચાર, પાંચ દુ દસ, તો ઉપર આવશે એક, નીચે આવશે બે, એટલે એક જેમ બે ગુણોત્તર મળશે. ચલો સીમાએ બચાવેલ રકમ અને ખર્ચ કરેલ રકમ એનો ગુણોત્તર કેટલો મળશે? એક જેમ બે મળશે. હવે આગળ, એક દુકાનદારે સળંગ છ દિવસ દરમિયાન વેચેલ ગણિતની ચોપડીઓની માહિતી નીચે મુજબ છે. પ્રમાણમાપ એક સેમી બરાબર પાંચ ચોપડી. દિવસ સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર. વાંચેલી ચોપડીઓની સંખ્યા ચાલીસ, પાંત્રીસ, સુડતાલીસ, પચીસ, પચાસ અને અઠ્યાવીસ, પચાસ અને પોસઠ. તો આ પ્રમાણે તમે શું કરવાનું? ગ્રાફ દોરવાનો છે. આ પ્રશ્ન જાતે ગણવાનો રહેશે. તો અહીં આગળ આપણે ધોરણ છ માં ગણિતના પ્રશ્નપત્રની ચર્ચા કરી. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.